જય માતાજી, સીતારામ, જય હિન્દ, જય ભારત. મારી દક્ષાબેન ડાભી કરીને આઈડી છે, ફોટા મારા છે, નામ મારું છે, પણ એ આઈડી મારી નથી. ત્રણ આઈડી બનાવી છે, એક બ્લોક બનાવી નાખી છે અને હજી બે છે. મને મિત્ર પ્રસ્તાવ ભેજ્યો છે, એટલે ખાસ મિત્રોને વિનંતી કે મારી આઈડીમાં ફોન કરો, ફોન હશે અને કોઈ યુઝ કરે છે એ મને નથી ખબર. આ મારી આઈડીમાં ટ્રસ્ટની માહિતી છે, કબૂતરના વીડિયો છે, ભજન છે, સંતવાણ છે. ક્યારેક ક્યારેક હું લાઈક લાઈવે આવું છું, પણ મારે સમય અનુકૂળ નથી એટલે હું લાઈવને આવી શકતી. કબૂતરના લાઈવે રોજ એક વીડિયો મારા આઈડીમાં આવે છે. માટે સાવરકુંડલા અમારું આશ્રમ છે, એમાં અમે કબૂતરની સેવા કરી છીએ અને ફેક આઈડી અમારી યુઝ કોણ કરે છે એ ખબર નથી. માટે મિત્રોને ખાસ વિનંતી કે નોંધ લે અને અમને આગળ સેવામાં સપોર્ટ આપો. ખૂબ ખૂબ આભાર.